કેરીની સિઝન શરૂ થાય ત્યાંથી લઈને પૂરી થાય ત્યાં સુધી કોઈ રેસીપી બાકી નથી રહી ગઈ ને એ હું નહીં, એ પણ મારા ઘરના ધ્યાન રાખે છે. તો ચલો આજે બનાવીએ એક સરસ મજાની ગુલ્ફી. તો અહીંયા આપણે એક પેન લઈ લીધી છે અને એમાં આપણે થોડું પાણી એડ કરીને આપણે એને કાઢી લીધું છે, જેથી આપણે દૂધ તળિયે ના છૂટે. તો હવે આપણે એમાં 1 કપ દૂધ લઈ લઈશું. તો દૂધ અહીંયા તમે જાડું પાતળું કોઈ પણ જાતનું દૂધ લઈ શકો છો. જો તમારી પાસે આવો કપ ના હોય તો કોઈ પણ એક વાટકીનું માપ લઈ લેવાનું. તો 2 કપ આપણે દૂધ લીધું હતું, તો એની સામે આપણે અડધો કપ ખાંડ એડ કરીશું. હવે આને ગેસ પર આપણે મૂકીશું અને એક ઉભરો આવે ત્યાં સુધી રહેવા દઈશું. તો ઉભરો આવી ગયો છે. હવે આપણે આમાં 1/4 કપ મિલ્ક પાવડર એડ કરીશું. તો ગેસની ફ્લેમને મેં એકદમ ધીમી કરી દીધી છે. હવે પાવડર એડ કરીને ચલાવીશું અને વળી પાછી આપણે એને ફાસ્ટ કરી દઈશું અને ઉભરો આવે ત્યાં સુધી રાખીશું. તો તમે જોઈ શકો છો કે આપણે ઉભરો આવી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આને આપણે નીચે ઉતારી લઈશું. એ ઠંડુ પડે ત્યાં સુધીમાં અહીંયા મેં એક મુઠ્ઠી કાજુના ટુકડા લીધા છે, તે આપણે એક મિક્સર જારમાં એડ કરીશું અને બંધ કરીને આપણે એને ક્રશ કરી લઈશું. થઈ જાય એવું જ પીસવાનું છે. તો સરસ મજાનું આપણે પીસાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ પાવડર થઈ ગયો છે. હવે આપણે એને બીજા એક વાટકીમાં કાઢી લેશું. તો અહીંયા મેં એક કેરી ધોઈને લીધી છે. તો એક કેરીથી તમારે 8 બને છે, તો વધારે કેરી એડ નહીં કરવાની, એક મોટી લઈ લેવાની અને એને મેં આવી રીતના પીસીસ કરી લીધા છે. તમારે નાના મોટા કોઈ પણ જાતના કટકા કરવા હોય એ કરી શકો છો, કેમ કે આપણે એને મિક્સર જારમાં જ ક્રશ કરવાની છે. આખી કેરીના આપણે ટુકડા કરી લીધા છે. તો હવે આપણે એને મિક્સર જારમાં લઈ લેશું અને દૂધ પણ આપણું એકદમ ઠંડુ થઈ ગયું છે. તો આમાં દૂધ એડ કરીને આપણે એને ક્રશ કરી લેશું. તો અહીંયા મારો મિક્સર જાર નાનો છે એટલે 2 થી 3 વાર આપણે એને ચલાવવું પડશે. તો આવી રીતના એકદમ કાંઠાવાળું કોઈ વાસણ હોય આપણે લઈ લેવાનું, કેમ કે જ્યારે આપણે મોલ્ડમાં એડ કરીએ ને ત્યારે એક ધારે પડે, એ ઢોળાઈ ના જાય. તો મેં અહીંયા એક લોટો લઈ લીધો છે અને હવે બાકીનું બધું આપણે મિક્સર જારમાં એડ કરીને પીસી લેશું. તો બધું આપણું પીસાઈ જાય પછી આવી રીતના આપણે એડ કરીને ફરી પાછું એડ કરી દેવાનું, એટલે આપણે બધું એક રસ થઈ જાય. હવે મેં અહીંયા એક ગુલ્ફીનું મોલ્ડ લીધું છે, તો એલ્યુમિનિયમનું આવે એ લીધું છે. તમારી પાસે ના હોય તો તમે વાટકીમાં પણ કરી શકો છો. તો અહીંયા આપણે 6 મોલ્ડ છે એટલે એમાં જ એડ થાય અને વધે તો આપણે બીજી એક વાટકીમાં લઈ લેશું. તો આપણે એક એક કરીને આખા મોલ્ડ આ બધા ભરી લેશું.
જો તમારે નાની સાઈઝનું ગુલ્ફીનું મોલ્ડ હોય ને તો 10થી 12 જેવી ગુલ્ફી બનશે અને આવડી સાઈઝનું હોય ને તો આપણે એક વાટકી જેવું નાની વધે છે. તો મેં બીજી એક વાટકીમાં મૂક્યું છે. એ આપણે બંધ કરી દઈશું અને સ્ટીક લગાવી દઈશું. તો અહીંયા ગુલ્ફીની સ્ટીક આવે છે એ આપણે લગાવી દઈશું. તો એક એક કરીને બધી સ્ટીક આપણે લગાવી દઈશું. તમારી પાસે આવા મોલ્ડ ના હોય તો તમે પેપર કપ પણ લઈ શકો છો, વાટકીમાં કે ગ્લાસમાં પણ મૂકી શકો છો, નાની પાલી આવે એમાં પણ મૂકી શકો છો. હવે આપણે એને ઓવરનાઇટ મૂકી દઈશું ફ્રીજમાં. તો બીજા દિવસે મેં આને કાઢી છે. હવે થોડો હાથથી રબ કરી લેશું અને એનું ઢાંકણ ખોલીને આપણે ગુલ્ફીને કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલીથી આ ગુલ્ફી નીકળી જશે. તો ગુલ્ફી આપણી એકદમ સરસ મજાની જામી ગઈ છે. તો અડતાની સાથે જે સરસ મજાની મોલ્ડમાંથી બહાર નીકળી જાય છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ મજાની ગુલ્ફી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને સર્વ કરી લેશું. તો અહીંયા આપણે બધી ગુલ્ફી નહીં કાઢીએ, આપણે ખાલી 3 ગુલ્ફી કાઢીશું. તો બધી ગુલ્ફી આપણે ખૂબ જ સરસ બની હતી. આ ગુલ્ફીને તમે કાઢો ને એટલે 5 મિનિટમાં જ પછી તમારે એને ખાઈ લેવી પડે છે, નહીંતર એ ઓગળી જાય છે. તો હવે આપણે ગુલ્ફી તૈયાર છે, આપણે એને ડેકોરેટ કરી દઈશું. તો અહીંયા મેં ગુલાબની પાંદડીથી ડેકોરેટ કર્યું છે. તમને મારી આજની આ રેસીપી કેવી લાગી, પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો. તો ફરી મળશે એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.